જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું, અત્યારે લગભગ ખેડૂતને મગફળીની અંદર એક જ પ્રશ્ન જોવા મળે છે, એ છે ઈયળનો. એ પછી કાબરી હોય, લીલી હોય, લશ્કરી હોય, ઈયળનો એટલો બધો એટેક છે મિત્રો કે આપણે દવા છાંટીએ તો પણ આપણને રિઝલ્ટ મળતું નથી. તો હવે એની અંદર શું કરવું જેથી કરીને આપણને ઈયળની અંદર ખૂબ સારું એવું રિઝલ્ટ મળે, એના વિશે જ આજે આપણે વાત કરીશું. દવા છાંટવી અથવા તો આપણે ભડકું છાંટીએ તો સારું રિઝલ્ટ મળે. તો વિડીયોની અંદર લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વરસાદ જેવું ને વાતાવરણ છે તો આપણને ઈયળની અંદર જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી. એનું કારણ છે આ ધાકલું છે, આ તમે જોઈ શકો બધું વરસાદી વાતાવરણ છે, તો આપણે ગમે એવી દવા છાંટીએ તો જોઈએ એવું રિઝલ્ટ આપણને અત્યારે જોવા નથી મળતું. તો અત્યારે મોટાભાગના ખેડૂતો ભડકાનો ઉપયોગ કરતા હોય, તો ભડકું પણ આપણે છાંટી શકીએ અથવા જો આપણે મિત્રો દવા છાંટવી હોય તો એની અંદર કોઈ પણ ઈયળની આપણે દવા લઈ શકીએ. આપણે જે પ્રોક્લેમ કરીને આવે છે એ એમામેક્ટિન બેન્ઝોઇટ એ લઈ શકીએ અથવા તો કોરાજન લઈ શકીએ. એની સાથે મિત્રો આપણે ક્લોરો આવે જે પચાસ ટકા એ નાખી અને સ્પ્રે કરીએ તો આપણને સારું રિઝલ્ટ મળશે. અને એની વાત કરીએ મિત્રો ક્યારે આપણે સ્પ્રે કરવાનો, તો જો નોર્મલ ઈયળ હોય તો આપણે એનો સ્પ્રે કરીએ તો આપણને રિઝલ્ટ ખૂબ સારું એવું જોવા મળશે. મારે તમે પાછળ એટલું બધું ઈયળનો એટેક છે, કારણ કે મેં આની પહેલાં કોરાજનનો એક મારા પાસે હેવી રાઉન્ડ મારેલો છે, તો એટલો બધો આની અંદર એટેક છે નહીં. તો આની અંદર હું આ જ ટ્રીટમેન્ટ કરવાનો છું. ઇમામેક્ટિન બેન્ઝોટ લઈ લઈશ અને એની સાથે ક્લોરો નાખી અને કાંટો એવો સ્પ્રે કરી દઈએ તો આપણને એની અંદર ખૂબ સારું એવું રિઝલ્ટ જોવા મળશે. અને હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ, જો વધારે પ્રમાણમાં એટેક ઈયળનો જોવા મળતો હોય અને આ વરસાદ જેવું વાતાવરણ હોય, આપણે જો સ્પ્રે ના કરી શકીએ તો એના માટે રામબાણ ઈલાજ કહી શકાય, જે આપણે ભડકું કરીને જે ખેતરમાં ઉડાડી દઈએ તો પણ એની અંદર આપણને સારું રિઝલ્ટ મળે. તો આ આપણે વાત કરી મિત્રો, નોર્મલ ઈયળ હોય અને આપણે જો દવાથી કંટ્રોલ કરવું હોય તો આ રીતના આપણે ઈયળનો કંટ્રોલ કરી શકીએ. પણ અત્યારે મિત્રો વરસાદ બંધ થવાનું નામ લેતો નથી, તો દવા તો આપણે શક્ય છે નહીં છાંટી શકીએ. અને જો ઈયળનો એટેક ખૂબ સારો એવો હોય તો એની અંદર એક જ લાસ્ટ ઓપ્શન છે આપણી પાસે, એ છે આપણે ભડકું. તો આપણે થોડી ઘણી એના વિશે વાત કરીએ મિત્રો કે ભડકું કઈ રીતના બનાવવું, એની અંદર શું શું વસ્તુ આપણે નાખીએ તો આપણને સારું રિઝલ્ટ મળે. તો સૌ પ્રથમ મિત્રો ઘઉંનું ભડકું આપણે લેવાનું થાય પંદરથી વીસ કિલો. અને આ મિત્રો જે હું તમને માપ બતાવું છું એ આપણે વધુમાં વધુ આપણે દસ વીઘા સુધીનો દસ વીઘા સુધીનું હોય આપણું ખેતર તો એની અંદર આપણે નાખી શકીએ. તમે એની અંદર પછી માપ વધઘટ તમારી ઈચ્છા અનુસાર કરી શકો. તો પંદરથી વીસ કિલો મિત્રો આપણે ઘઉંનું ભડકું લેવાનું, એની અંદર દોઢથી બે કિલો આપણે ગોળ લેવાનો છે અને અડધો લીટર જેવું તેલ અને ઇમામેક્ટિન બેન્જોટ આપણે પાંચ ટકા જે આવે એ કિલો એક મમરી લઈ લેવાની. આ બધાને સારી રીતે ભડકાની અંદર નાખી અને નાની નાની ગાંગડી આપણે જે લોટ બાંધીએ એ રીતના બાંધી લેવાનું અને નાની નાની ગાંગડી થઈ જાય એ રીતનું થઈ જાય ત્યારે આપણે માંડવીની અંદર રૂંઢાના સમયે અથવા વહેલી સવારે જો આખા ખેતરમાં ઉડાડી દઈએ તો ઈયળમાં એમાં ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે. અને એ બે ત્રણ ફૂટ દૂર રહે આપણું ભડકું તો પણ ઈયળ અહીંયા ખાવા સુધી પહોંચી શકે, એટલે ખૂબ સારું એવું મિત્રો એની અંદર રિઝલ્ટ મળશે. અને એની અંદર મિત્રો ખાસ એક ધ્યાન રાખવાનું હોય તો આપણે જે પક્ષી હોય એને નુકસાન ના થાય એના માટે થઈને આપણે હેઠાથી થોડું થોડું ચાર પાંચ ફૂટ અંતર મેલી દેવાનું, જેથી કરીને આપણે મોટાભાગના પક્ષી હોય તો એ આપણે હેઠાની આજુબાજુ જ અવર જવર કરતા હોય, તો એટલો પટ્ટો આપણે મિત્રો મેલી દઈએ અને ખેતરમાં વચમાં છાંટી દઈએ તો આપણને એની અંદર ખૂબ સારું એવું રિઝલ્ટ મળે. અને જો તમે કોઈ રીતના અલગ પ્રયોગ કરી અને ઈયળનો કંટ્રોલ કર્યો હોય તો એ પણ જરાક કોમેન્ટ કરીને જણાવજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી મળે. ધન્યવાદ.